આજે હું જવાનો છું ભાવનગરથી ભચાઉ.
હવે ફાઇનલી અમારી બસ આવી ગઈ. હવે ફાઇનલી અમે મોગલધામ કબરાઉ પહોંચી ગયા.
શ્રી રામને જય મોગલમાં. આજના વિડીયોમાં તમારું સ્વાગત છે અને અત્યારે હું હાલમાં છું ભાવનગરના બસ સ્ટેન્ડે અને આપણે મારે જવાનું છે ભાવનગરથી કબરાઉ. અત્યારે મારે બસનો ટાઈમ છે 10 વાગ્યાનો અને અત્યારે 9 વાગ્યા છે એટલે ભાવનગરના બસ સ્ટેન્ડ આવી ગયો છું. હું નથી એકલો, મારા મામા હારે છે. મારે અને મારા મામાને જવાનું છે ભાવનગરથી કબરાઉ. વિડીયો બહુ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે એટલે વિડીયોમાં છેલ્લે સુધી બની રહેજો.
ભચાઉ જવાની બસ 8 નંબરના પ્લેટફોર્મ ઉપર આવશે. હવે ફાઇનલી અમારી બસ આવી ગઈ છે. પછી માતાજીનું નામ લઈને હું ચડી ગયો બસમાં. પછી 10 વાગી ગઈ એટલે મારી બસ ભાવનગર બસ સ્ટેન્ડેથી ઉપડી ગઈ અને નીકળી ગઈ ભચાઉ બાજુ. જે મેં રિઝર્વેશન કર્યું હતું એટલે આપણને ટિકિટ મળી ગઈ અને ભાવનગરથી ભચાઉનું કુલ ભાડું 278 રૂપિયા થાય છે. પછી 10:45 છે એટલે અમે પહોંચી ગયા શિહોરના બસ સ્ટેન્ડે, ગારિયાધાર કૃષ્ણનગર. પછી 12 વાગે એટલે ઢસા વટીને અમારો પહેલો હોલ્ટ આવી ગયો. હોટલ ધરતી છે અને અમારી બસ જો સાઈડમાં ઊભી છે. આખી રાત આપણે જાગવાનું છે એટલે આપણે 10 વાળી ચા લઈ લીધી અહીંથી. પછી 2 વાગ્યાને 10 મિનિટ થઈ એટલે અમે તો પહોંચી ગયા રાજકોટના બસ સ્ટેન્ડે. જો આવું કંઈક છે રાજકોટનું બસ સ્ટેન્ડ. 5:35 છે એટલે અમને પકડી દીધા ભચાઉના બસ સ્ટેન્ડે. પછી ભચાઉ બસ સ્ટેન્ડે ઉતરીને હું બેસી ગયો કબરાઉ જવા માટેની બસમાં. હજી સવારના 6 વાગ્યા હતા તો અમને પકડી દીધા કબરાઉના ગેટે. હેલો ફ્રેન્ડ્સ, હું ફાઇનલી મોગલધામ કબરાઉ પહોંચી ગયો છે અને મોગલ માતાના મંદિરની ધજાના પણ દર્શન થઈ ગયા છે. પછી અમે મંદિરે પહોંચ્યા તો મંદિર તો બંધ હતું, કારણ કે મંદિરની અંદર સાફ સફાઈ હાલતી હતી એટલે મંદિર તો બંધ હતું. અને આ બધા ભાવિક ભક્તો માતાજીના મંદિરની બહાર બેઠા છે, કારણ કે મંદિરની અંદર સાફ સફાઈ હાલે છે એટલે બહાર બેઠા છે. હવે ફાઇનલી માતાજીનું મંદિર ખુલી ગયું છે અને બધા અંદર દર્શન કરવા માટે જાય છે અને આપણે ત્યાં દર્શન કરવા જવાનું છે. હું તમને અંદરનો વિડીયો નહીં બતાવી શકું, કારણ કે અંદર તો વિડીયો ઉતારવાનો મનાઈ છે, એટલે આપણે બહારથી તમે દર્શન કરી લેજો અને કમેન્ટમાં જય મોગલમાં લખી દેજો. અહીંયા મોગલ માતાના મંદિરે તમે દર્શન કરવા આવો તો ચાની પ્રસાદી 24 કલાક માટે ચાલુ થશે અને એ પણ ગરમ ચા. પછી આપણે તો ચાની પ્રસાદી લઈ લીધી અહીંથી. હવે કબરાઉ મોગલ માતાના દર્શન કરીને અમે નીકળી ગયા ઘરે જવા માટે. તમે વિડીયો મૂકીને જતા નહીં, કારણ કે તમને આ વિડીયોમાં જોવા મળશે સુરજબારી બ્રિજ, જે કચ્છ અને સૌરાષ્ટ્રને જોડે છે તે. હવે આપણે ડાયરેક્ટ જઈએ કબરાઉથી ભચાઉ અને આગળ જોઈએ આપણે સુરજબારી બ્રિજનો મસ્ત નજારો. હવે હું ફાઇનલી ભચાઉના બસ સ્ટેન્ડે પહોંચી ગયો છું અને હવે આપણે હું મોરબીવાળી બસમાં બેસી ગયો. કચ્છના સામખિયાળી ગામ અને સૌરાષ્ટ્રના માળિયાને જોડતો આ સુરજબારી બ્રિજ છે, જેનો નજારો હું તમને બતાવવાનો. ફાઇનલી અમારી બસ ભચાઉ બસ સ્ટેન્ડેથી ઉપડી ગઈ છે અને નીકળી ગઈ મોરબી જવા માટે.
જો આ વિડીયો તમને પસંદ આવે તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય મોગલમાં લખી દેજો અને અમારી યુટ્યુબ ચેનલ પંડ્યા બ્લોગને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી હું કોઈ પણ વિડીયો મૂકું તો તમને નોટિફિકેશન પહેલાં મળે.